ચમ હું નોમ નહીં લેતો? અરે હોમાં થઈ જાય છે, ખડી જાય છે, મોન નહીં રાખતા.
કઈ છે વાપર્યું, કઈ છે મોનો મારું કઈ છે.
હા
હા, એ
ઉભા રહેજો. હે ડોહા, કેટલા હાથ પકડ્યા તમે?
ત્રણ હજાર ચારસો નેવું
ત્રણ હજાર ચારસો નેવું એકણ.
અને આ એકાણું.
આરે હાથની તમે પૂંછડી પકડી તોય તમને ખબર ના પડે કે આર્યો હાથ નકલી છે? તો પછી આર્યો હાથ તમે પકડ્યા કેવી રીતના ત્રણ હજાર ચારસો નેવું? હે
આ હાપની વાત કરો છો તમે?
હા.
આ હાપ પેલી કણ પડ્યો તો તને તમને ખબર પડી હતી કે આ અસલી છે કે નકલી? હે,
હવે ડોહાભા, તમારે તો રોજનો ધંધો છે ભલા આદમી, અને
હા
જવાબ
અમે તો આ જનાવર ઘણા દાડી બાળ્યું અને એ અલગ જનાવર બાળ્યું, એટલે અડફાઈ તો અમે ભલા આદમી.
જવાબ જવાબ આલો તમે. સાચા ખોટાની ખબર પડી હતી તમને?
ના
તો ભાઈ તને મારે એવું જ થઈ ગયું છે.
અહીંયા પણ તમારો તો વિષય છે યાર.
હા, એટલે મારે ઓળશા ફેર થઈ ગયું તમને કહું હું.
પેલો હાપ
અને વડીલ, આ ખીતામ રહ્યો હાપ.
હવે એ નકલી તો છે કે આ રબડિયું છે?
આ હાપ આ હાપ મને તાકાત આલે છે. હું જો જાઉં ને એ મને તાકાત આલે છે.
એટલે આ વાયકણ છોકરા હોય ને તો બાળામી થઈને મરી જાય.
અલા નકલી સા હતો.
આ નકલી છે લ્યા. ઓના ભાઈ બંધુ જેવા હોય ઓના જેવા નકલી.
અસલ વાત કરું હરીભાઈ?
એવું નહીં, હું કઉ છું પેલા આવું મગજ નતું. મને લાગે હોય ઝેરી હાપ નહીં પણ ચક્રી હાપ કઈડી ગયેલો હશે, ઓય એની અસર છે.
હરીભાઈ, અસલ વાત કરું?
હા હા.
આ ડોહાનું મોઢું ચોમરેડા જેવું છે ને ચોથી હા પકડે અસલી લે.
વાત સાચી છે.
ઓ ઓ વડીલ, વધારાની વાત જવા દો. નકલી હાપ પકડવો હોય ને તો મારો કોન્ટેક્ટ કરો.
હા હા, એમ કહો કે તારે હા સાહેબ નહીં પકડતો, હું નકલી પકડું છું ભલા આદમી.
મેં વાઈન મેં વાઈન કીધેલું છે, પૂછો.
આબરૂ કાઢે છે હાર્યો.
અને એને મને ફોન કર્યો હતો એટલે હું અત્યારે આવ્યો છું.
હા,
એટલે નકલી હાપનું તમે કીધેલું છે?
ઓવે કીધેલું છે આને.
મેં મેં ફોન કર્યો તો નકલી નકલી ઓવે નકલી હારું હાડો.
હે, કીધું તું ને
આ કોઈના ઘરમાં આ રીતના છોકરા રમતા હોય ને કોઈને ભેડામાં પડ્યો હોય કે ઘરમાં પડ્યો હોય, કોઈને ગલત ફેમી થઈ ગઈ હોય, રબડ નો હાપ હોય ને તો વાન બોલાવવામાં આવે છે.
તો બોલાવાનો બોલાવાનો.
તો પછી હમણે બે જણમ કઈડ્યો તો અને ઝેર શૂશી લીધું તું, ઈ શું વાત હતી?
એ પિક્ચરમાં જોયું તું મેં. ચમ
અને તમે આજે પેલ કીધું તું કે આવા નવા દહ હાપ પકડ્યા હમણાં હમણાં તો
એટલે હાલ સીઝન મેળાની છે,
મેળામ જો તો મેળામ
અલ્યા હરીભાઈ,
મેળામાંથી છોકરા લાવતા હોય, જો ને પડ્યા હોય તો પકડી પાસે ભલા આદમી.
મુદ્દાની વાત કે હાપ કોઈ દાડો સવાણું ના ખાય.
ભાઈ લાવો.
વાત સાચી છે.
હા.
આપણે એટલે સમજી જવાનું તું.
ખબર નહીં પડતી તમને તાન? હે,
હે દેખાય
એ એ
એટલે ન્યા આગળ લાવો પૈસા. આપણે પૈસા સેવા નહીં કરતા, ચોખ્ખી વાત છે.
તાર બા નકલી છે, અસલી નહીં.
એ એ એ એક મિનિટ.
અરે ગમે એવું હોય, લાવો પૈસા, લાવો હડો.
પેલા બોલી કરી હતી, પેલા બોલી કરી હતી ઓએ.
શની ફોન મેં કર્યો તો, ફોન કેને કર્યો તો? જેને ફોન કર્યો હોય ને એના જોડેથી પૈસા લઈ લો. હેલો,
એટલે હાફ કના ઘેર નીકળ્યો.
અરે હોકી મારું કર્યું નહીં, હલવા જો તમે તાર.
હા, પચ્ચો નીકળ્યો છે લ્યા.
એક જ મિનિટ, અમાર ગોમ વાળાને હું ઓળખું છું. તમે તાર અસલી.